જો વિડીયો જોયું ને છોકરાનો કે તમે બહારની કોઈ પણ વસ્તુ ખાઓ તો એ તમારા પેટને નુકસાન કરે છે. આપણે જેમ કાચમાં અરીસામાં આપણું મોઢું જોઈએ તો આપણને ચોખ્ખું દેખાય, આપણે કેવા દેખાઈએ છીએ, આપણા વાળ કેવા છે, આપણું મોઢું કેવું છે. આપણે આપણા દાંત જોઈએ ને તોય દેખાય કે આપણા દાંત કેવા છે એમ. પણ આપણે શરીરની અંદર જે જે વસ્તુ ખાઈએ છીએ, બરાબર, એ શરીરની અંદર જઈને શું થાય છે એ આપણને દેખાય છે? નથી દેખાતું. આપણે જોઈ જ નથી શકતા કે પેટમાં શું હાલત થાય છે. આપણે બહારના પાણીપુરી, પીઝા, બર્ગર, વડાપાવ, દાબેલી, પકોડી, આવું બધું ખાવાનું આપણને બહુ ગમે, બહારના પડીકા. જો એના અનુસંધાને જો તમને વાર્તા કહું, એક છોકરો હતો. અત્યારે તો ગરમા ગરમ નાસ્તો બનાવવાની બધાના ઘરમાં ટેવ ભૂલાઈ જ ગઈ છે. બહારનું ફાસ્ટ ફૂડ એમ ફટાફટ આપણને મળી જાય અને ખાઈ લેવાનું એમ. મમ્મી પપ્પાને કામ ઓછું. તો એના પપ્પા પીઝા લાવ્યા હતા. શું લાવ્યા હતા? પીઝા. હરખમાં ને હરખમાં પીઝાનો ટુકડો લઈ અને એ ખાતા ખાતા બહાર આવ્યો. બહાર આવ્યો એટલે કાગડાભાઈ બહાર હતા. એમને તો ઝાપટ મારી અને પીઝાનો ટુકડો લઈ લીધો. લઈને ઉડતા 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 એક એકાંતવાળી જગ્યા હોય, શાંત જગ્યા હોય, જ્યાં કોઈ મને ડિસ્ટર્બ ન કરે એવી જગ્યાએ જઈને હું ખાઉં. એ તો એક ઝાડની ડાળી ઉપર બેઠા અને ઓલો ઝપટ મારી અને જો ચોરી કરે ને એને કંઈ ભાન જ ન હોય. ચોરી કરે એને કંઈ ભાન હોય નહીં કે શું છે ને કેમ થાય ને શું છે, કાંઈ જોવે નહીં એમ. ઝપટ મારી અને લઈને ગયા. પછી શાંતિથી બેસ્યા, બેઠા ડાળ ડાળ ઉપર. પછી નજર પડી કે લે, આ તો ભાખરી નથી, પૂરી નથી, આ તો પીઝાનો કટકો છે અને પીઝા તો ખાવા જેવી વસ્તુ નથી, આવી વસ્તુ ખવાય નહીં. આ બાજુ ઓલો છોકરો રડતો હતો કે મારો પીઝાનો કટકો છે એ કાગડાભાઈ ઝૂંટવીને લઈ ગયા. કાગડાભાઈ જેવા એમને ખબર પડી કે આ તો પીઝાનો કટકો છે, આ ખવાય નહીં, આપણા શરીરને નુકસાન કરે, પાચનમાં એ પંદરથી વીસ દિવસ થાય, આપણે આવો ખાવાનો ચારો કરવો નથી. એમને તો એમને એમ પીઝાનો કટકો લઈને ઉડતા ઉડતા જે છોકરા પાસેથી લીધો તો ત્યાં ઘર આગળ જઈને ઘા કર્યો કે લે આ તારો પીઝાનો કટકો, મારે પીઝાનો કટકો ખાવો નથી, મારે મારું પેટ ખરાબ કરવું નથી. હું તો એમ સમજ્યો તો કે આ તો પૂરી કા ભાખરી છે અને આ પીઝા એ ખાવા જેવી વસ્તુ નથી. અને બધા છોકરાઓને એને કીધું કે અમે તો ખાતા નથી એમ, પણ તમારે આવી વસ્તુ ખાવી જોઈએ નહીં. ઘરે બનાવેલો તાજો નાસ્તો, ભાખરી, પૂરી, ઘરે જે મમ્મી ગરમ ગરમ નાસ્તો બનાવે એ જ ખાવો જોઈએ. એ કે મારા દાદા પૂરીનો, તારા પપ્પા પાસેથી મારા દાદા પૂરી લઈને ઝાપટ મારીને ગયા હતા ને એમને નિરાતે પૂરી ખાધી હતી એમ, પણ તારા મમ્મીને કે તારા પપ્પાને તારા પ્રત્યે એટલું બેદરકાળજી છે એમ કે ગરમા ગરમ નાસ્તો પણ બનાવી આપતા નથી. તો જો કાગડાભાઈ પણ પીઝા ને એવું નથી ખાતા, તો આપણે ખાવું જોઈએ? એને પચવામાં જ પંદરથી વીસ દિવસ થાય, તો આપણે કેવો ખોરાક ખાવો જોઈએ? કેવો? ઘરે મમ્મીએ બનાવેલો તાજો, મમ્મીના હાથનો ખાશો ને? બહારનું તો ચટાકા પટાકા વાળું બહુ ભાવે, પણ અંતે શરીરને શું કરે? નુકસાન કરે. તો કેવો ખોરાક ખાવાનો? કેવો ખોરાક ખાવાનો? મમ્મીના હાથનો.